Surat શહેરની pcb પોલીસે રૂપિયા નવ લાખ પાંત્રીસ હજારના ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનાર શખ્સને ઝડપી પાડ્યો. Surat police કમિશનર દ્વારા સમગ્ર surat શહેરમાં daru, જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા માટે કાર્યવાહી કરવા પોલીસને સૂચના આપેલ હતી. pcb પોલીસે ચોક્કસ બાતમીના આધારે એક સફેદ કલરના Mahindra company Bolero tempo, four wheeler tempo જે જીજે ઓગણીસ એક્સ જીરો એકસો પાંત્રીસમાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભર્યો હતો. ખટોદરા વિસ્તારના જોગાણી માતાના મંદિર પાસેથી પસાર થનાર છે. pcb પોલીસના જવાનો વોચ ગોઠવી આરોપી રાજેશ ઉર્ફે વીર બહાદુરસિંહ, રહેવાસી એસએમસી આવાસ, પાંડેસરા, જે વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બિયરની અને નાના ટીંગ નંગ બે હજાર છસો અઠ્યાવીસ, કિંમત રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ત્રણસો સાઠ મળીને ફોર વ્હીલર ટેમ્પો મળીને કુલ નવ લાખ પાંત્રીસ હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ પોલીસે ઝડપી લીધો અને આ સાથે બે ઈસમ જીગર રાજુભાઈ બારોટ અને રોનક કોઠારીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.